શ્રી કૃષ્ણાય નમઃ. માતા સરસ્વતીને નમઃ. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ફાગણ સુદ અગિયારસની વ્રતકથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે દયાનિધિ, હવે મને ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મય જણાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, ફાગણ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ આમલકી છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુલોકની પ્રાપ્તિ કરાવનારું છે. રાજા માંધાતાએ પણ વશિષ્ઠજીને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો. એના જવાબમાં મહામુનિએ આ પ્રસંગ કહ્યો હતો. માંધાતા નામના રાજાએ વશિષ્ઠ ઋષિને પૂછ્યું, હે બ્રાહ્મણોમાં અતિ શ્રેષ્ઠ ગુરુદેવ, આ આમલકી એકાદશી કયા કારણને લીધે સર્વ પાપોનો નાશ કરવાવાળી છે? કયા કારણને લીધે આ પવિત્ર કહેવાય છે? તેમજ કયા કારણને લીધે આમળાના વૃક્ષ નીચે બેસીને એનું વ્રત તથા જાગરણ કરવાથી 1000 ગાયોના દાન કર્યાનું ફળ મળે છે? તેમજ આ આમળાનું વૃક્ષ કયા કારણને લીધે પવિત્ર કહેવાયું? તેમજ આ આમળાનું વૃક્ષ ક્યારે કેવી રીતે ઉત્પન્ન થયું? મને તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. વશિષ્ઠે કહ્યું, હે મહાભાગ્યવાન રાજા, આ પૃથ્વી પર આમળાનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું તે હું તમને કહું છું. આમળાનું વૃક્ષ પવિત્ર છે અને બધા પાપોનો નાશ કરવાવાળું છે. પ્રલયના સમયે આ સ્થાવર જંગમ જગત નાશ પામ્યું હતું અને સમુદ્રરૂપ બની ગયું હતું. એ સમયે દેવતાઓ તથા અસુરો, યજ્ઞો, રાક્ષસો, સર્પો વગેરે નાશ પામ્યા હતા. માત્ર દેવોના આદિ દેવેશ્વર સનાતન પરમાત્મા પરબ્રહ્મ પોતાના અવિનાશી અને નિર્વિકાર મૂળ સ્વરૂપે જ પોતે એકલા જ રહ્યા હતા. ત્યાર પછી થોડોક કાળ વ્યતીત થયો હતો. એક સમયે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુના મુખમાંથી ચંદ્રના જેવી કાંતિવાળું થૂકનું માત્ર એક ટીપું જમીન પર પડ્યું હતું. એ થૂકના ટીપામાંથી આપોઆપ આમળાનું એક વિશાળ વૃક્ષ ઉત્પન્ન થયું હતું. બધાય વૃક્ષોમાં આ આદિ વૃક્ષ કહેવાય છે, આથી એને પવિત્ર ગણવામાં આવે છે. આ જ સમયે પ્રજાની સૃષ્ટિ રચવા માટે ભગવાને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા.
અને બ્રહ્માજીએ દેવ, દાનવ, ગંધર્વ, યક્ષ, રાક્ષસ, નાગ અને નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને જન્મ આપ્યો. ત્યાર પછી દેવતાઓ અને ઋષિઓ એ સ્થાન પર આવ્યા કે જ્યાં આમળાનું વૃક્ષ હતું. હે રાજન, એ આમળાના વૃક્ષને જોઈને દેવતાઓને ઘણી જ નવાઈ લાગી, કારણ કે આ વૃક્ષ વિશે તેઓ જાણતા નહોતા. દેવતાઓને વિસ્મિત થયેલા જોઈને આકાશવાણી થઈ, હે દેવતાઓ અને હે મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે કે જે વિષ્ણુને ઘણું જ પ્રિય છે. આ વૃક્ષના સ્મરણ માત્રથી ગૌદાનનું પુણ્ય મળે છે. એને સ્પર્શ કરવાથી બમણું અને ફળ ખાવાથી ત્રણ ગણું ફળ પ્રાપ્ત થાય છે. બધાય પાપોનું હરણ કરનારું અને ભગવાન વિષ્ણુને પ્રિય હોવાથી એ વૈષ્ણવ વૃક્ષ કહેવાય છે. એના મૂળમાં વિષ્ણુ, એની ઉપર બ્રહ્મા, થડમાં શિવ, શાખાઓમાં મુનિઓ, ડાળીઓમાં દેવતા, પાંદડાઓમાં દેવો, ફૂલોમાં મરુદગણ અને ફળમાં સમસ્ત પ્રજાતિઓ વાસ કરે છે. આ રીતે આમળાનું વૃક્ષ સર્વદેવમય છે. આથી વિષ્ણુ ભક્ત પુરુષો માટે એ પરમ પવિત્ર હોઈ પૂજવા યોગ્ય છે. ઋષિઓ બોલ્યા, અમે આપને જોઈ શકતા નથી. આપ કોણ છો? દેવતા છો કે અન્ય કોઈ? આપ અમને જે કાંઈ સત્ય હોય તે જણાવો. પુનઃ આકાશવાણી થઈ, જે સંપૂર્ણ ભૂતોના કર્તા અને સમસ્ત ભુવનના સૃષ્ટા છે, જેમને મહાન પુરુષો પણ મુશ્કેલીથી જોઈ શકે છે, એ જ સનાતન વિષ્ણુ હું છું. ભગવાન શ્રી વિષ્ણુનું આ કથન સાંભળીને દેવો અને ઋષિઓ આશ્ચર્ય પામ્યા અને તેઓ બધા આદિ અંતરહિત ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. તેમની સ્તુતિથી શ્રી હરિ સંતુષ્ટ થયા અને બોલ્યા, હે મહર્ષિઓ, તમને કયું અભીષ્ટ વરદાન આપું? દેવો અને ઋષિઓ બોલ્યા, હે ભગવાન, જો તમે સંતુષ્ટ થયા હો તો અમારા લોકોના હિત માટે કોઈ એવું ઉત્તમ પુણ્યદાયી પવિત્ર વ્રત બતાવો કે જે સ્વર્ગ અને મોક્ષરૂપી ફળ પ્રદાન કરનારું હોય. શ્રી હરિ બોલ્યા, હે દેવો, હે મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જો પુષ્ય નક્ષત્રવાળી એકાદશી હોય તો એ મહાન પુણ્ય પ્રદાન કરનારી અને મોટા મોટા પાતકોનો નાશ કરનારી હોય છે. આ દિવસે આમળાના વૃક્ષ પાસે જઈને વ્રત કરનારે ત્યાં રાત્રે જાગરણ કરવું જોઈએ. આનાથી વ્રત કરનાર મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત કરે છે. દેવો તથા ઋષિઓ બોલ્યા, હે પ્રભુ, આ વ્રતની વિધિ અમને જણાવો. આના દેવતા કોણ છે? એમનું પૂજન કેવી રીતે કરવું? સ્નાન કેવી રીતે કરવું? દાન કેવી રીતે કરવું? પૂજા મંત્ર અને અધર્ય મંત્રો કયા છે તે અમને જણાવો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે વિપ્રગણો, આ એકાદશીના પ્રાતઃકાળે દંતધાવન કરીને સંકલ્પ કરવો. હે પુંડરીકાક્ષ, હું એકાદશીએ નિરાહાર રહીને બીજા દિવસે ભોજન કરીશ. આપ મને ચરણમાં રાખો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી અને મર્યાદા ભંગ કરનાર મનુષ્યો સાથે વાર્તાલાપ ન કરવો. પોતાના મનને વશમાં રાખીને સ્નાન કરવું. સ્નાન કરતા પહેલાં શરીર પર માટી લગાવવી. માટી લગાવતી વખતે આ મંત્ર બોલવો. માટી લગાવવાનો મંત્ર: હે વસુંધરા, તમારા પર અશ્વ અને રથ ચાલતા રહે છે અને વામન અવતારના સમયે ભગવાન વિષ્ણુએ પણ તમને પોતાના પગ વડે માપ્યા હતા. હે મૃત્તિકે, મેં કરોડો જન્મોમાં જે પાપો કર્યા હોય તેને તમે શરીરે લેપાઈને મારા એ બધા પાપોને હરી લો. ત્યાર પછી શુદ્ધ જળ વડે સ્નાન કરતા નીચેનો મંત્ર બોલવો. હે જળની અધિષ્ઠાત્રી દેવી, તમે સમગ્ર ભૂતો માટે જીવન છો. એ જ જીવન કે જે સ્વદેહ અને ઉદ્ભિજ્જ જાતિના જીવોના પણ રક્ષક છો. તમે સર્વ રસોના સ્વામિની છો. તમને નમસ્કાર છે. આજે હું સમગ્ર તીર્થો, કુંડો, ઝરણાઓ, નદીઓ અને દેવ સંબંધી સરોવરમાં સ્નાન કરી ચૂક્યો છું. મારું આ સ્નાન ઉપર કહેલા બધા સ્નાનોનું ફળ પ્રદાન કરનારું બને. વ્રત કરનાર વિદ્વાન પુરુષે પરશુરામની સોનાની પ્રતિમા બનાવડાવવી. પ્રતિમા પોતાની શક્તિ અને ધન પ્રમાણે 1 અથવા અડધા ગ્રામ સોનાની બનાવડાવવી જોઈએ. સ્નાન કર્યા પછી ઘેર આવીને પૂજા અને હવન કરવો.
ત્યારબાદ બધી સામગ્રી લઈને આમળાના વૃક્ષ નીચે જવું. ત્યાં વૃક્ષની ચારે બાજુની જમીન પર ઝાડુ લગાવીને લીપીને જમીનને શુદ્ધ કરવી. શુદ્ધ કરેલ ભૂમિ પર મંત્રપાઠ કરીને જળથી ભરેલ નવા કળશની સ્થાપના કરવી. કળશમાં પંચરત્ન અને દિવ્ય ગંધ વગેરે પ્રસારિત કરવા. શ્વેત ચંદનથી એને લેપ કરવો. કંઠમાં ફૂલોની માળા પહેરવી. બધા પ્રકારે ધૂપથી સુગંધિત પ્રસારિત કરાવી. ચારે બાજુ દીપકો પ્રગટાવવા. સુંદર અને મનોહર વાતાવરણ તૈયાર કરવું. નવી છત્રી, પગરખાં અને વસ્ત્ર પણ મંગાવી રાખવા. કળશ ઉપર એક પાત્ર રાખીને એના પર એક પાત્રમાં ડાંગર ભરવી અને પછી તે પાત્ર પર પરશુરામની સુવર્ણની મૂર્તિ સ્થાપિત કરવી. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી તેમના દરેક અવયવોની પૂજા કરવી. પછી શુદ્ધ ફળ દ્વારા દેવાધિદેવ પરશુરામજીને અર્ઘ્ય અર્પણ કરતા આ મંત્ર બોલો. તતો દેવાધિદેવાય અર્ધે ચૈવ પ્રદાયતે ફલેન ચૈવ શુભ્રેણ ભક્તિયુક્તેન ચેતસા. હે દેવાધિદેવ શ્રી પરશુરામ, હું આપને ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળો અર્પણ કરું છું. આપ એનો સ્વીકાર કરો. ત્યાર પછી અર્ઘ્ય પ્રદાન કરવું અને આ મંત્ર બોલવો. નમસ્તે દેવદેવેશ જામદગ્ને નમોસ્તુતે તે ગૃહાણાર્ઘ્યપ્રીતમ દત્ત મામલક્યા યુતો હરે. હે દેવોના દેવેશ્વર પરશુરામ, તમને નમસ્કાર છે. હે જમદગ્નિના પુત્ર પરશુરામ, તમને નમસ્કાર છે. હે શ્રી હરે, આ આમળાના વૃક્ષની સાથે રહીને મેં આપેલા અર્ઘ્યનો આપ સ્વીકાર કરો. આ રીતે અર્ઘ્ય મંત્ર બોલીને શ્રી પરશુરામનો ફળો સહિત ભક્તિયુક્ત ચિત્તથી અર્ઘ્ય પ્રદાન કરવું. ત્યારબાદ ભક્તિયુક્ત ચિત્તથી આમળાના વૃક્ષ નીચે જાગરણ કરવું. નૃત્ય, સંગીત, વાદ્ય, ધાર્મિક ઉપાખ્યાન અને વિષ્ણુ સંબંધી કથા વાર્તા આદિ દ્વારા એ રાત્રિ પસાર કરવી. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુનું નામ લઈને આમળાના વૃક્ષની 108 અથવા 28 વખત પરિક્રમા કરવી. પછી સવાર પડતા શ્રીહરિની આરતી કરવી. બ્રાહ્મણની પૂજા કરીને પૂજન માટે લાવેલી બધી સામગ્રી ગ્રહણ કરવા નિવેદન કરવું. પરશુરામનો કળશ, વસ્ત્ર, પગરખાં વગેરે બધી વસ્તુઓનું દાન કરી દેવું. દાન કરતી વખતે આ મંત્ર બોલવો.
શ્રી પરશુરામ સ્વરૂપે કેશવ ભગવાન શ્રી વિષ્ણુ, મારી ઉપર તમે પ્રસન્ન થાવ. ત્યારબાદ પ્રથમ બ્રાહ્મણોને જમાડ્યા પછી કુટુંબીઓ સાથે બેસીને સ્વયં પણ ભોજન કરવું. વશિષ્ઠે કહ્યું, હે માંધાતા, ત્યાર પછી બધા દેવોએ અને બધા મહર્ષિઓએ એ વ્રત કર્યું હતું, ત્યારે પણ આ આમલકી એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ સાંભળી માંધાતાએ વશિષ્ઠ ઋષિને કહ્યું, હે મહાત્મા, આપે કહેલા આ આમલકી એકાદશીનું વ્રત હું જરૂર કરીશ. હવે આ એકાદશીનું કોઈ આખ્યાન કે કોઈ કથા હોય તો કૃપા કરીને તે મને કહો. વશિષ્ઠે કહ્યું, હે મહાભાગ્યવાન રાજા, હવે તમે આમલકી એકાદશીનું આખ્યાન સાંભળો. વિદિશા નામની નગરીમાં ચિત્રરથ નામનો ધર્માત્મા રાજા રાજ્ય કરતો હતો. તે પરોપકારી અને દયાળુ હતો. તે ઉપરાંત તે પુરાણ અને શાસ્ત્રોનો પણ સારો અભ્યાસી હતો. તે વિદિશા નગરીમાં અનેક વિદ્વાન બ્રાહ્મણો રહેતા હતા. રાજા અને પ્રજા બંને ધર્મનું આચરણ કરતા હતા અને અનેક પ્રકારના વ્રત ઉપવાસ કરતા હતા. આમ આખી નગરી સુખી હતી. એટલામાં ફાગણ સુદની આમલકી એકાદશી આવી. રાજા સહિત સૌએ એ એકાદશીનું વ્રત કર્યું અને ઉપવાસ કર્યા. કોઈએ ઘરમાં, કોઈએ તળાવમાં કે કોઈએ નદીમાં જઈને સ્નાન કર્યું. ત્યાર પછી બધા દેવાલયમાં એકઠા થયા. એટલામાં રાજા ચિત્રરથ પણ સ્નાન કરીને એ દેવાલયમાં આવ્યો અને પ્રજાની સાથે ભગવાન વિષ્ણુનું કળશ સ્થાપન કરી ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ઉત્તમ વિધિપૂર્વક પૂજન કર્યું. ત્યાર પછી રાજા પ્રજાજનો સહિત જંગલમાં ગયો. ત્યાં આવેલ આમળાના વૃક્ષની પણ એણે પૂજા કરી. પછી એણે પ્રાર્થના કરી, હે ભગવાન વિષ્ણુ, આમળાના વૃક્ષમાં આપ નિવાસ કરો છો, અમે આપને નમસ્કાર કરીએ છીએ. પછી પાણીથી અંજલિ આપતા બોલ્યા, હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો અને અમારા પાપોનો નાશ કરનારા છો. પછી આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતા બોલ્યા, હે ધાત્રી, તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન થયા છે, અમે તમારી પ્રદક્ષિણા કરીએ છીએ, તમને નમસ્કાર છે. તમે શ્રી રામ દ્વારા સન્માનિત છો, અમે અમારા સર્વ પાપોનું હરણ કરો. આમ કહીને રાજા ચિત્રરથે અને પ્રજાએ પ્રદક્ષિણા કરી. પછી રાત્રિનું જાગરણ પણ એ આમળાના વૃક્ષ નીચે કર્યું. એટલામાં જંગલી પ્રાણીઓની હત્યા કરીને પોતાના કુટુંબનું ભરણપોષણ કરનાર એક પારઘી ત્યાં આવ્યો. આમળાના વૃક્ષની આજુબાજુની જમીન સ્વચ્છ થયેલી જોઈ. તે ઉપરાંત આમળાના વૃક્ષના થડ પાસે અનેક દીવા સળગતા જોયા. ત્યાં રહેલી ભગવાન વિષ્ણુની મૂર્તિના દર્શન કર્યા. એ ઉપરાંત ધાર્મિક કથા પણ સાંભળી તેમજ ભજન કીર્તન પણ સાંભળ્યા.
વળી આ બધું શું હશે એવા કુતૂહલથી પ્રેરાઈને એ આખી રાત ત્યાં જાગતો બેસી રહ્યો. આમ એનું જાગરણ પણ થઈ ગયું. સવારે સૌ પોતપોતાને ઘેર જતા હતા ત્યારે તેણે એક જણને પૂછ્યું, આ બધા શું કરતા હતા? પેલાએ જવાબ આપ્યો, આ લોકો આમલકી એકાદશીનું વ્રત કરીને તેનું જાગરણ કરતા હતા. સારું, કહી પારઘી પણ પોતાને ઘેર ગયો. પોતે વ્રત સાંભળવા બેસી ગયો હોવાથી રાત્રે ઘેર નહોતો આવી શક્યો એમ તેણે પોતાના કુટુંબીજનોને કહ્યું. ત્યાર પછી આનંદથી ભોજન કર્યું. થોડાક દિવસો પછી પારઘી મરણ પામ્યો. એણે જીવહિંસા કરી હતી એટલે તે રૌરવ નરકમાં જવો જોઈતો હતો. પરંતુ આમલકી એકાદશીના વ્રત અને જાગરણના પ્રભાવથી એ જયંતી નગરીમાં વિદુરથ રાજાને ત્યાં વસુરમ નામે પુત્ર થઈને જન્મ્યો. મોટો થતાં વિદુરથ રાજાએ તેનો રાજ્યાભિષેક કર્યો. વસુરમના રાજ્યમાં 10,000 ગામ હતા. તે મહાપરાક્રમી હતો. તેજમાં તે સૂર્ય સમાન, ક્રાંતિમાં એ ચંદ્ર સમાન, વીરતામાં એ ભગવાન વિષ્ણુ સમાન અને ક્ષમામાં એ પૃથ્વી સમાન હતો. એણે ઘણા યજ્ઞો કરાવ્યા હતા. અનેક પ્રકારના દાન પણ આપ્યા હતા. એ ધર્મપરાયણ, કર્મઠ અને સત્યવાદી હતો. ઉપરાંત સાચો વિષ્ણુ ભક્ત હતો. એણે પોતાના રાજ્યના ઘણા શહેરોમાં વિષ્ણુ ભગવાનના ભવ્ય મંદિરો બનાવડાવ્યા હતા. એક વખત એ મૃગમાં રમવા જંગલમાં ગયો. જંગલમાં ખૂબ અંદર જતાં એ દિશાચૂક થઈ ગયો અને ભૂલો પડ્યો. આમ તેમ ઘણું ભટક્યો પણ માર્ગ ન મળતા એ ઘણો જ થાકી ગયો અને હાથનું ઓશીકું બનાવી આમળાના એક વૃક્ષ નીચે સૂઈ ગયો. થોડીવારે ડુંગર પર રહેતા યવનોનું ટોળું ત્યાં આવી પહોંચ્યું. તેમણે સૂઈ રહેલા રાજાને ઓળખ્યો અને તુરત જ બોલી ઉઠ્યો, આ રાજા આપણો દુશ્મન છે, એને મારી નાખો. પણ એટલામાં તો રાજા વસુરમના શરીરમાંથી એક તેજસ્વી સ્ત્રી બહાર નીકળી. એની ભ્રુકુટી વાંકી હતી અને આંખોમાંથી આગ ઝરતી હતી. તેણે એક હાથમાં ચક્ર ધારણ કરેલું હતું. એણે યવનોને યુદ્ધ માટે લલકાર્યા. અત્યંત ક્રોધાયમાન થઈને એણે બધા જ યવનોને મારી નાખ્યા. થોડીવારે રાજા જાગ્યો. આજુબાજુનું દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો. એણે મનમાં વિચાર કર્યો, આ બધા મરેલા યવનો તો મારા શત્રુઓ હતા. આમને કોણે માર્યા હશે? મારા કયા હિતેચ્છુએ આ મહાન કાર્ય કર્યું હશે? એટલામાં આકાશવાણી થઈ, હે રાજન! તું આમળાના વૃક્ષ નીચે સૂઈ ગયો હતો તેથી ભગવાન વિષ્ણુએ તારું રક્ષણ કર્યું છે. આ સાંભળી રાજા વસુરમનું હૃદય પુલકિત થઈ ઉઠ્યું. મનમાં ભગવાન વિષ્ણુનું સાચા હૃદયથી સ્મરણ કરતો એને જંગલમાંથી રસ્તો પણ જડી ગયો. સુખરૂપ એ પોતાના મહેલોમાં પહોંચી ગયો. ત્યાર પછી એ પહેલાં કરતાં પણ વધુ ધર્મપૂર્વક રાજ્ય કરવા લાગ્યો અને પહેલાં કરતાં પણ વધુ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગ્યો. વશિષ્ઠે કહ્યું, હે માંધાતા, આમલકી એકાદશીનું વ્રત કરનાર અવશ્ય વિષ્ણુલોકમાં જાય છે, એમાં સંશય નથી. આ રીતે કથા સમાપ્ત કરતા ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આનાથી વધુ ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. સર્વ પાપોમાંથી છોડાવનારું આ દુર્લભ આમલકી એકાદશીનું વ્રત તમે કરો. બધા જ તીર્થોનું સેવન, દર્શન, દાન, સ્નાન વગેરે કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે એ બધું જ આમલકી એકાદશીના વ્રત, ઉપવાસ અને જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે. શ્રી કૃષ્ણાય નમઃ.